કોયાથી મહેસાણા સરકારે આપેલી નવી બસો બની શોભાના ગાઠિયા, ડેપો મેનેજરની મનમાની, જૂની બસો યથાવત. પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાત સરકારે જનતાના હિત માટે ઘણા બધા બસ ડેપોમાં લાખો બસો નવી ફાળવી રહી છે, જ્યારે ડેપો મેનેજર આ બસોને કેમ છુપાવી રાખે છે તેની કોઈ ખબર પડતી નથી. જનતા પૂરેપૂરું ભાડું ચૂકવી રહી છે તો સુવિધા કેમ જૂની ને જૂની? હાલમાં એક કિસ્સો સામે આવ્યો છે, જે મહેસાણાથી કોવાયા અને કોવાયાથી મહેસાણા સ્લીપર કોચ પાંચસો કિલોમીટર નાઇટમાં રન કરતી હોય છે. જ્યારે આ રૂટ ઉપર નવી બસો ફાળવવામાં આવી હોવા છતાં જૂની બસો ચલાવીને જનતાના પૈસે દિવાળી કરતા ડેપો મેનેજર શું સાબિત કરવા માંગી રહ્યા છે? જે જૂની બસો ચલાવી રહ્યા છે, જે બસમાં ડ્રાઈવર સીટથી લઈ પેસેન્જર સીટ, સ્લીપર અને સીટર સીટો તૂટેલ હાલતમાં જોવા મળી રહી છે. બસ નંબર જીજે અઢાર ઝેડ એકત્રીસ ઝીરો છ કોવાયા મહેસાણા બસ કેમ નવી ચાલુ કરવામાં આવતી નથી? શરદીના સમયમાં જૂની બસો ચલાવીને તૂટેલા કાચ, તૂટેલી સીટોને લઈ પેસેન્જરના નાના બાળકો ઠંડીમાં થરથર ધ્રુજે છે. પેસેન્જર માટે સરકાર લાખો કરોડો રૂપિયા ખર્ચી રહી છે, જ્યારે ડેપો મેનેજર નવી બસો શોભાના ગાંઠિયા બનાવી મૂકી દીધી છે. ટૂંકા સમયમાં એક જાગૃત નાગરિક દ્વારા આરટીઆઈથી બસોની માહિતી માંગવામાં આવશે તેવી લોકચર્ચાઓ થઈ રહી છે. બૌદ્ધિક ભારતના સમાચાર પ્રસિદ્ધ થયા પછી મહેસાણા ડેપો મેનેજર શું પગલાં લેશે, ટૂંક સમયમાં જોવા મળશે. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.